હેલો ગાઈસ, અમે હેડ્યા છીએ માનવીને લઈને દવાખાન. જો ગાડી લઈને જઈએ છીએ પપ્પાને બે. માનવીભાઈને જબરજસ્તનો તાવ આવી ગયો અને અમે આવે તો 7 વાગે વિસનગરથી આવ્યા હતા દવાખાના. આજ રજા લીધી ને તે હંગાત હંગાત આવ્યા હતા. અને માનવીબેન તો હોઈ ગયો. માનવીભાઈ આજ વધારે રખવા કરવા માંડ્યો. કાલ રાતે તો દવાખાનામાં તાવ આવી ગયો હતો અને આજે તાવ આવી ગયો. તે માનવીભાઈને લઈને જઈએ છીએ દવાખાના. એ પપ્પા અને મો બે જણા. માનવીભાઈ તો હાલ તો હોઈ જશે.
ગાઈસ, હવે દવાખાને જઈને વળતા થયા છીએ અને માનવી બેન છે ને જતો તો ઊંઘી ગયો હતો. તાવ જબરજસ્ત આવ્યો તો ઊંઘી ગયો હતો અને હવે કમ્પ્લીટ થઈ ગયું છે. ઈવન વાતો જ વાત બાત બધું કરવા માંડ્યો છે. જો તમને બતાવું યા.
દવા પાઈ દવાખાના.
દવા પાઈ ને એટલે વાત બાત બધું કરવા માંડ્યો કમ્પ્લીટ. આમ તો જબરજસ્ત તાવ આવ્યો હતો ગાઈસ.
દવાખાનામાં દવા પડી દીધી.
હા, એટલે હવે બોલતો થયો. જબરજસ્ત તાવ આવ્યો હતો.
બધું ચાલે પણ મારા છોકરાને કોઈ થાય ને તો મન ના ચાલે.
હવે હેડે છીએ ગાઈસ દવાખાનથી. લગભગ 8, 8:30 થયા છે.
આજે તો ઘેર જઈને તો બીજું કોમ.
આજે તો ઘેર જઈને તો ઘણું બધું કામ છે, રોધવાનું બોધવાનું બધું.
આ તો રઘુના તો પૌવા વઘાર દેવા મેરા તો હું જાઉં, કાલનો ઉજાગરો.
મને કાલે ઊંઘ્યો નહીં.
તમે તો ઊંઘીએ જરા, હું તો આવું.
ના, એ ઊંઘે બકા, પાટલી પર ઊંઘ જ નથી આવતી ને.
એ નહીં.
તે હું કર્યું ખબર હે? પાટલી પર ઊંઘ જ નથી આવતી તે નેટ હું 2-2.5 કલાક જ ઊંઘ્યો હું.
હા, તમે બે તમે 2-2.5 કલાક
બધા ઊંઘ્યો જ નહીં હું. એ મને આ પગને પગ એવો કર્યું છે જબરજસ્ત.
તમે તો 2-2.5 કલાક એવું જ્યાં મેં તો આખી રાત આવી વોશમાં મેં આખી નહીં, આખી રાત આવી જાગી રહી.
મારું ચમચી પાણી ને.
અને માન્યને એક બાજુ જબરજસ્ત તાવ આવી ગયો ને તે વોશમાં બસોમાં ફોન યાત્રા આમ પંખો ચાલુ કરેલો પાછો.
હા, કોને પંખો કરેલો?
નાખજી તાપ ગરમી લાગી હતી.
હા હા
પંખો ચાલુ કરાયો.
હા હા
આમાં તો છોકરાને બાજુ મોસમે પણ હું 5 વાગ્યા સુધી મેં ફોન જોયો.
તે હું એ કોઈ બધા ઊંઘ્યો નહીં, 2 કલાક જેવું ઊંઘ્યો છું.
તમે 2 કલાકે નેટ ઊંઘ્યા.
નેટ 2 કલાક જેવું.
આમ તો હું તો જો રાતે તો આખી રાત નહીં ઊંઘી, પણ દાડાએ પણ વોશ મેકવાની મળી આખો દાડો. જો કે ઇથી આવે 10 વાગે, બરોબર? 10 વાગે આવીને ટિફિન કરી. ટિફિન કરીને તરત પાહો વાળ્યો અને વાહન ઢગલો પડતો તે બપોરે વાહનના.